ઝાલાવાડા ફૂડ ફેસ્ટિવલ સુરેન્દ્રનગરના આંગણે લોકપ્રિય વાનગીઓ અને ભાતીગળ સંસ્કૃતિઓ અનોખો સંગમ બન્યો છે. ફેસ્ટિવલના બીજા દિવસે બત્રીસ હજારથી વધુ લોકોએ લીધી ઝાલાવાડ ફૂડ ફેસ્ટિવલની મુલાકાત.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ઐતિહાસિક હવા મહેલ ખાતે ત્રિદિવસીય ઝાલાવાડ ફૂડ ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માતા તથા પ્રભારી મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલા અને નાયબ મુખ્યમંત્રી દંડક જગદીશભાઈ મકવાણા દ્વારા ગઈકાલે આ ફેસ્ટિવલને જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ફેસ્ટિવલમાં આજે બત્રીસ હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી અને લોકસંગીતની રમઝટ સાથે વિવિધ ઝાલાવાડી વાનગીઓનો સ્વાદ માણ્યો હતો. આ ફેસ્ટિવલમાં બાવીસથી વધુ સ્ટોલ ધારકોએ આજે અંદાજિત પાંચ લાખથી વધુનો વેપાર કર્યો હતો. આ સર્વે સ્ટોલ ધારકોને અભિનંદન પાઠવવા મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર નવનાથ ગોહાણી અને નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી કલ્પેશ ચૌહાણે શહેરીજનોને આ ફેસ્ટિવલ સહભાગી બની ઐતિહાસિક હવા મહેલને હેરિટેજ પેલેસ તરીકે વિકસાવવાની આ પહેલના સરકાર બદલ આભાર વ્યક્ત કરે છે. મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.